સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા મચ્છરો અને મચ્છરજન્ય રોગો નિયંત્રણ માટે આધુનિક ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ શરૂ કરવામાં આવ્યો છે. આ પહેલના ભાગરૂપે વરાછા ઝોનના મગોબ વિસ્તારમાં ડ્રોન દ્વારા સર્વે અને નિરીક્ષણની કામગીરી સફળતાપૂર્વક હાથ ધરવામાં આવી હતી.
સુરતમાં મચ્છરજન્ય રોગોના નિયંત્રણ માટે ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ શરૂ કર્યો છે. આ કાર્યક્રમમાં હોસ્પિટલ કમિટીના ચેરમેન મનીષાબેન આહિર, કોર્પોરેટર રૂપાબેન પંડ્યા, આરોગ્ય અધિકારી ડોક્ટર પ્રદીપ ઉમરીગર, નાયબ આરોગ્ય અધિકારી ડોક્ટર મહેન્દ્ર પટેલ અને સહાયક જંતુનાશક અધિકારી જે.બી. પવાર ઉપસ્થિત રહ્યા હતા. તેવી જ રીતે વેસ્ટ ઝોનમાં કોર્પોરેટર કૃણાલ સેલર, કોર્પોરેટર ધર્મેશભાઈ વાણિયાવાલા, કોર્પોરેટર દિવ્યાબેન, નાયબ આરોગ્ય અધિકારી ડોક્ટર ધ્વની પટેલ અને સહાયક જંતુનાશક અધિકારી જે.આર. પરમારની હાજરીમાં ડ્રોન સર્વેનું કાર્ય કરવામાં આવ્યું. ડ્રોન દ્વારા મુશ્કેલથી પહોંચી શકાય તેવા વિસ્તારોમાં મચ્છરોના પ્રજનન સ્થળો શોધી શકાશે. ડેટા એનાલિસિસ દ્વારા મચ્છરોની ગીચતા અને રોગના હોટસ્પોટ ઓળખી ટાર્ગેટેડ કાર્યવાહી કરવામાં સહાય મળશે. મેન્યુઅલ સર્વે કરતાં ડ્રોન વધુ કાર્યક્ષમ અને ઓછા સમયમાં વિસ્તૃત વિસ્તારની મોનિટરિંગ કરી શકાશે. આરોગ્ય વિભાગના અધિકારીઓએ જણાવ્યું હતું કે સુરતના અન્ય ઝોનમાં પણ આ ટેકનોલોજીનો વિસ્તાર કરવામાં આવશે. આ ઉપરાંત જનસાધારણને મચ્છરોના પ્રજનન સ્થળો દૂર રાખવા માટે જાગૃતતા અભિયાનને પણ ચલાવવામાં આવશે.